નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ વિશાલ છે. Kisan Dairy Gujaratમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એક નવા તબેલાની મુલાકાતે આવે છે. તો સૌથી પહેલું જાણવા માંગીશ કે તમારું નામ શું છે?
પટેલ મયંકકુમાર મુકેશભાઈ,
બરાબર. આપણે કયા એરિયામાં તબેલો છે?
રણશીપુર ગામ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા.
બરાબર બરાબર. તો ધારો કે આ તબેલો તમારા કેટલા પશુઓ છે અત્યારે?
નાના મોટા થઈને ત્રીસ એકાશી.
ત્રીસેક પશુઓ, બરોબર.
હા,
તબેલાની શરૂઆત ક્યારથી કરી?
બે હજાર ઓગણીસમાં ચાલુ કર્યું.
બે હજાર ઓગણીસમાં, બરાબર.
હમ
તો તમે આ તબેલો જ્યારે શરૂ કરતા હતા ત્યારે તમને કોઈક એવો આઈડિયા હતો કે મારે તબેલો સ્ટાર્ટ જ કરવો છે, એવો આઈડિયા કઈ રીતના આવ્યો તમને?
હા, આઈડિયા તો હતો જ પહેલાંથી, ચાલુ કરવાનું વિચાર્યું હતું, અને થોડું થોડું કરીને વધારે છે થોડું.
હા, બરાબર બરાબર. શરૂઆતમાં કેટલી લાવ્યા હતા?
અહીંથી આ લોકલ જ બધી ગાયો લાવ્યા હતા.
લોકલ લાવ્યા.
હમ
અને અત્યારે મોસ્ટ ઓફ કયા પ્રકારની પશુ?
એચએફ છે બધી, એચએફ જ ગાયો છે બધી.
બધી એચએફ જ, બરોબર.
હા, અને ભેંસો છે ચાર પાંચ
ભેંસો ચાર પાંચ. કયા પ્રકારની ભેંસો?
ભેંસો આપણા અહીંની જ છે, મહેસાણાની.
મહેસાણાની.
હમ ના, ખરી ઈચ્છા પર જોઈએ હજી તો થોડું થોડું થોડું.
બંને ને એવું બધું કોઈ લાવવાની ઈચ્છા ખરી? બરાબર. હા, ધારો કે એવું તમે આ જે સ્ટ્રક્ચર છે એનો કઈ રીતના અંદાજ આવ્યો કે આપણે આ રીતના સ્ટ્રક્ચર બનાવવું છે?
હમ હમ સ્ટ્રક્ચર અમે એક જગ્યાએ પેલા જોઈએ આવ્યા હતા, એના ઉપરથી કર્યું છે.
હમ બરાબર.
હમ ખર્ચો તો બધો બોધ કામ પશુ બધું થઈને તો ત્રીસ એક લાખ ઉપર થઈ ગયેલું છે.
કેટલો ખર્ચો થયો? ત્રીસ એક લાખ રૂપિયા.
હમ
અને બે હજાર ઓગણીસમાં લાવ્યા ત્યારથી જ બધું બનાવી દીધું હતું?
હા, તારથી તારથી જ બધું પાકા પાયે જ બધું કરેલું હતું.
બરાબર. તો હું આ એક આ આ શું બનાવ્યું છે? આ રેલિંગમાં કઈ રીતના બનાવ્યું છે?
આ વારો બનાવેલો છે છૂટો.
હમ
આ ગાયો અમુક છૂટી જ ફરતી હોય, એને ના બાંધવાની નહીં, અહીંયા નાખી દેવાની સાર.
બરાબર. બાંધવા નહીં?
એમને જ્યારે અહીં ખાવું હોય ત્યાં ખાઈ લી, પછી પાણી પીવું હોય પી લે.
હા, બરોબર બરોબર. પાણીને પણ સગવડ ઓટોમેટિક જ છે બધું?
સગવડ. હા હા, એ તો નળી જ ભરીએ છે હાલ તો. હમ
હાલ તો આ રીતે જ, બરાબર બરાબર. તો મોસ્ટ ઓફ તમે લોકલથી લાવે તો કોઈ પણ ગાયને આપણે લેવા જતા હોય તો એ કઈ વસ્તુ જોવી પડે કે આ ગાય સારી એવી ક્વોલિટીની હશે, કઈ રીતના ખબર પડે એ?
હમ હમ તો અચર બાવલું જોવાનું, પહેલા બીજા તો હોય ને એ સારી રમ લેવામાં આપણે.
હમ બરાબર. ને ખ્યાલ કે રીતના આવે કે આ પહેલે જ હશે પછી ઇલેક્ટ્રિશિયનની?
હા, એ હા, એ એમને બોડી વેઇટ પ્રમાણે જોઈને લઈએ ને તો ખ્યાલ આવી જાય. બહુ ઉંમરવાળી હોય તો ખ્યાલ આવી જાય કે ચોથું પાંચમું વેતર છે એ રીતે.
બરાબર બરાબર. તો ધારો કે આ જે પશુ આપણે રાખ્યો છે તમે, એમના ખોરાકમાં શું આપો, કઈ રીતના?
હમ ખોરાકમાં તો આપણે મગફળીની સાર હોય છે, પછી હાલ ચણાનું લાયા છીએ, એ ચણાની સાર છે.
હમ બરાબર. ચણાનું લાયા. શું ભાવ છે ચણાનું?
આનો ભાવ છે કદાચ એકસો ને સિત્તેર રૂપિયા મણ.
એકસો સિત્તેર રૂપિયા મણ, બરાબર.
મણ, હા, સારું સારું રહેશે.
સારું રે એ? બરાબર. બીજું શું આપો?
બીજું તો આ ઘાસ છે આપણે પેલું બુલેટ ઘાસ છે.
હા, બુલેટ ઘાસ ને એ બધું, બરોબર.
હા
અને કોઈ મિનરલ મિક્સર પાવડર ના બધું?
હા, એ ખરો ને, આપણે એક ધાતુ મિક્સર પાવડર છે, અને બીજું ખોંડમાં સાગર દોણ, પેલી આપણે પશુપતિ આવે છે.
બરાબર. હા, અને આ ચાપ કટર એ હમણાં જ લાવ્યા હતા શું?
હા હા, નવું લીધું આ વખત.
કેટલામાં પડ્યું?
આ પડ્યું હતું કદાચ ચાલીસ હજાર, તેતાલીસ હજારમાં પડ્યું છે સબસિડી કરીને.
આમાં કોઈ સબસિડી મળે આપણે? બરાબર. અને આ ચાપ કટરમાં બધું જ નાનું થઈ જાય.
હા હા, બધું બધું સૂકું લીલું બધું કટિંગ કરી દે.
બરાબર. આનાથી ફાયદો એક કોઈ બગાડ ના થાય.
હા હા, બગાડ નહીં થાય બિલકુલ.
બરાબર. કેટલા એચ
કલાકનું ટન જેવું કાપી લે એક એક ટન.
એક કલાકનો ટન જેવું આપી દે.
હા,
આમ કેટલા એચપીનું એવું કોઈ?
ત્રણ એચપીની મોટર છે.
ત્રણ એચપીની મોટર છે, સ્ટ્રોંગ પાવરફુલ ઇનફ છે.
હમ હા, અઢાર હજાર સબસિડી મળે.
બરોબર. અઢાર હજાર સબસિડી, બરાબર.
હમ ગવર્મેન્ટની.
અને અહીંયા તમે આજે આપણા સાગરદાન ને એ બધું આપો એમ ને?
હા, પાપ મકઈ પાપ એ કપાસ પાપડી છે, પછી પેલી પશુપતિ છે અને સાગરદાન.
હમ બરાબર. અને આ સાથમાં આ શું છે?
હા, હર્યું હર્યું પાવડર મિનરલ મિક્સચર એ બોટલ છે.
આ મિનરલ મિક્સ પાવડરના. બરાબર. આ શાના માટે આ બોટલ?
એ આ રહી આપણે પેલા કેલ્શિયમની ને એના માટેની છે.
બરાબર.
એ પોકેટ સેમ્પલ માટે આલી છે ડૉક્ટરે.
અને આ
એ ગોળીઓ છે એક ગાયને ખવડાવવા માટે, એ સેટ નહીં થઈને એના માટે.
બરાબર, સમજાયું. અને પછી જે ધારો કે અમારે એક બ્રીડિંગ વસ્તુ તમને ખબર છે કોઈ બ્રીડિંગ?
હા, બ્રીડિંગ કરાય પણ ઓછું.
તો તમે બ્રીડિંગ કરાવો ખરા? કોઈ મતલબ સક્સેસ રેટ નથી મળતો, શું થાય છે?
હા, એ તૈયાર કરવામાં બરોબર નથી મજા આવતી એટલે.
બરાબર. અત્યારે આપણે જે લોકલ ડોક્ટર કરતા હોય એ જ કરાવો.
હા, એટલે એટલે હા, બરોબર.
બરાબર.
સેટ થઈને બરોબર પરખી તૈયાર નંગ થતો નહીં બરોબર આપણે.
હા,
હાલ દૂધ ભરાવામાં જ ફોકસ છે વધારે.
બરાબર. તો આપણે ધારો કે હું ડાયરેક્ટ એ જ પ્રશ્ન પૂછું કે એક દિવસનું દૂધ કેટલું આવે તમારું?
હા, હાલ દિવસનું અમારે એકસો એંશી બસો થાય, બસો લીટર થાય
બરાબર. એકસો એંશીથી બસો લીટર. બરાબર. એક ટંકનું કે આખા દિવસનું?
આખા દિવસનું.
હવે એક અંદાજ આપો કે આટલા આટલા દિવસ મારે ટંક પર એમ એક આખો દિવસ કેટલા પૈસા પર?
દિવસનું સમથિંગ ટંગ સાત હજાર જેવું થાય છે દિવસનું.
એક દિવસનું સાત હજાર રૂપિયા.
હમ સાત હજાર.
બરોબર. અને આવું સાત
ફેટ ઉપર છે, ફેટ પાછો નહીં આવે તો ઓછું એ થાય.
એવરેજ કે ફેટ કેટલો?
ફેટ નહીં આવે તો ત્રણ બે થી ત્રણ પાંચ સુધી આવે.
એટલો જ આવે.
ચોક ચોક તો ત્રણ થાય. આવે ગરમી વધી જશે ઓછો થઈ ગયો, ત્રણ થઈ ગયો.
બરાબર. તમારા પંખાની ફોગર કેટલા કરવાની ઈચ્છા નહીં તમારે?
એવી હાલ આમ ખુલ્લું છે એટલે કઈ લગાવવાની જરૂર નહીં, પણ પાછળ થોડો શેડ લંબાઈને પેલા ફુવારા એ સર ફોગર કીટ લગાવવાની ઈચ્છા કરી.
હા, ફોગર કેટ. બરાબર. આમાં તબેલો વધારવાની ઈચ્છા ખરી આગળ ભવિષ્યમાં?
ભવિષ્યમાં ખરું વધારવાની તો ઈચ્છા કરી, પછી જે થાય ખરું.
બરાબર. અને ધારો કે તમે વાત કરી, આપણે વર્ષે નફો કેટલો આવે?
નફો સાડા પાંચ છ લાખ રૂપિયા આવે.
બરાબર, એટલો આવે.
હમ અને ખાતર આપણે થાય ચાલીસ એક ચાલીસ ના, આપણે ઘેર જ જમીન છે એમાં પૂરું થઈ રહ્યું.
અને ધારો કે હા, ખાતર વેચો? બરાબર. અંદાજિત એક વર્ષનું ખાતર કેટલા પૈસાનું થતું?
ચાલીસ પિસ્તાલીસ ફેરા થાય.
હમ એટલે અંદાજ કેટલા પૈસાનું થાય? એક ટ્રોલની શું ભાવ હોય?
ટોલીનો પોત્રીસો ત્રણ હજાર ભાવ છે.
બરાબર.
હમ હા, એટલું થઈ જાય.
દોઢ એક લાખ જેવું થતું હશે. બરાબર.
હમ
હવે એક બીજો એક અંદાજ આપો કે ધારો કે એક સાત હજાર તમે એક એક દિવસનું કીધું ને, સાત તારીખ એટલે બે લાખ દસ હજાર જેવું થાય એક મહિનાનું.
હા હા, હમ મહિને હા થાય એટલું.
તો બે લાખ દસ હજારમાંથી તમારો પ્રોફિટ કેટલું, આવક ટોટલ નફો?
એ અમારી તો બધો ખર્ચામાં જ બધું પૂરું થઈ જાય, આપણા નફો વધે ને સોન વધે, બસ એટલું આશા રાખવાની.
એવું?
બીજું બધું તો ખર્ચામાં મોદગારી બોદગારી આવે, ગાયો એક બે વર્ષે ફેલ જોઈએ એટલે એ બધું થઈને સાંજના પૈસા થાય.
બરાબર બરાબર. એટલે નફો કેટલો આવે એમ અંદાજ કેટલા?
નફો પાંચ સાડા પાંચ થી છ લાખ રૂપિયા મહિને. હા, બરાબર.
બરાબર. એમ નહીં, બીજો?
કારણ કે દેહીનો પગાર કાઢવાનો હોય, પછી આ જાનવરની દવા, ખોણ જાય, સાર જાય, બધું ખર્ચો ખરો ને યાર.
બરાબર. હમ હમ બરાબર. બીજા ભરોસે આપણે થોડું રાખવાનું એટલે.
હમ એટલે હા, આપણે જાતે કરીએ તો થોડું વધારે બચે એમ.
બરાબર. માવજત બીજા. હા હા, અત્યારે ટોટલ કેટલી વીઘા જમીન હશે આપણે?
અમારી જમીન ચાલીસ વીઘા ખરી.
બરાબર. એ બધું ઘાસચારો આપણે જાતે ખેતરમાં જ વાવવાનું, કોઈ બહારથી લાવવાની?
હા હા, ના ના, સાર તો વેચાતી લઈએ છે. હાલ તો બધું બીજું બધા પાકો કરીએ આપણે, બટાકા ને એવું બધું વાવીએ એટલે ખાતર એમાં બધું વપરાઈ જાય આપણે.
બરાબર, ખૂબ સરસ કહેવાય. અને ધારો કે તમે આ સાઈડ એક સાઈડ બધી રેલિંગ કરેલી છે ને આ સાઈડ ખુલ્લું રાખેલું છે.
હા, એટલે અહીંયા આ દોવાનો ટાઈમ થાય એટલે અહીંયા ખોણ નાખી દઈશ, અહીંયા ભેંસો બહાર કાઢી દઈશ અને અહીંયા દોવા માટે લાવી દઈશ.
હા, બરાબર. કોઈ મશીન એવું ખરું?
હા, મશીન ખરું.
કઈ કંપનીનું લાવે છે?
વાનસુનનું છે.
વાનસુન. કેટલો ટાઈમ થયો?
એ ત્રણ વર્ષ જેવું થયું, બે ત્રણ વર્ષ.
અને એમાં સક્સેસ રેટ સક્સેસ રેટ કેવું છે?
હા, સારું છે ને એમ તો.
કોઈ પ્રોબ્લેમ આવે ખરા ગાયમાં?
ના, એવું કોઈ પ્રોબ્લેમ તો નહીં આવતો.
બ્લડિંગ બ્લડિંગ થતું હોય એવું કોઈ?
ના ના, એવું કંઈ નહીં.
બરાબર. ધારો કે અત્યારે બધી ગાયોને એમાં જ દોઈ દો કે હાથથી પણ દોવો?
અમુક હાથેથી દોવું ને અમુક બધી ગાયોથી, એ બે મશીનથી એ દોવું છે.
મશીનથી દો.
હા, બરોબર.
દસ ગાયો, બરોબર. ખૂબ સરસ કહેવાય. અને આજે ગાયોને આપણે માવજત કઈ કોઈ તમે લોન બોન લીધી ખરા પશુ ઉપર?
પહેલા લીધી હતી સ્ટાર્ટિંગમાં, પર આવું પતી ગયું હતું બધું.
હા, કેટલી લીધી હતી એ વખતે?
હમ એ સબસિડી વાળું હતું ને આપણે વીમા વાળું, એના ઉપર લીધી હતી લોન.
હા, બરાબર.
એ એક વખત હતું દસ જાનવર ઉપર એવી એક લાખ એંસી હજાર જેવી મળતી હતી.
હમ હમ
તે બીજી એ બે લીધી હતી, એક એંસી એક એંસી કરીને ત્રણ લાખ સાઈડ લીધી હતી.
બરાબર.
અને હપ્તા કપાઈ કપાઈને બેંકમાં પૂરું થઈ ગયું હતું.
પૂરું થઈ ગયું.
હમ
એનું સ્ટેટમેન્ટ કોઈ માગે બેંક?
ના, એ સ્ટેટમેન્ટ નહીં માગે, એ કેસ ફાઇલ કરવાનું હોય છે, તો મહેસાણામાં અરજી કરવાની હોય છે, એવું કંઈક હોય છે.
હમ એવું કોઈ છે.
હમ ના યાર, અત્યારે કંઈ ખ્યાલ નહીં એવું, પણ હોય છે ખરો, લાભ તો મળે છે બધા ડેરીમાં જ.
અત્યારે કોઈ ઓફર ખ્યાલ ખરો તમને? બરાબર. દૂધ દૂધ ક્યાં ભરાવો અત્યારે તમે? આજે આપણે સરકારી ડેરીમાં હોય.
હા હા,
બરાબર. તો ખેડૂતો તમે જોઈ શકો છો અહીંયા જે સ્ટ્રક્ચરને બધું બનાવેલું છે અને ખર્ચો પણ સારો એવો કરેલો છે અને આ પશુઓનો તમારે વધારવાની ઈચ્છા કરે છે, શું કહેવું?
ઈચ્છા તો ખરી, પછી આગળ.
પણ આપણે બ્રીડિંગમાં તમે સક્સેસ નથી જતા, એનું એનું એના પાછળનું કારણ કયું છે?
હા, બ્રીડિંગમાં સક્સેસ નહીં.
તમને કોઈ એવું નિદાન મળ્યું કે આના કારણથી મારું બ્રીડિંગ સારું સારું નથી રહેતું?
હજી ખોરાક બોરાક બરોબર થોડો વીક હોય એટલે
હમ બરાબર. જે આપણે
સમય પૂરો ના આપીએ કે ને, એટલે બીજું સમય આપે તો બ્રીડિંગમાં થાય.
બરાબર, આપણે જે લોકલ ડોક્ટર હોય એ સારી રીતે કામ નથી કરતા કે શું પ્રોસેસ હોય?
ના ના, ડૉક્ટર તો આવે, વિઝિટ વિઝિટ કમ્પ્લીટ આવે છે. આપણે ડેરીની ટાઈમે વિઝિટ, બીમારી બીમારી થાય તો વિઝિટ આવી જાય ટાઈમે.
બરાબર.
હમ
પણ કારણે એ વાતાવરણ માફક ના આવતો હોય.
હા, વાતાવરણના કારણે.
હમ હમ બરોબર. તો ખેડૂતો તમે જોઈ શકો છો કે અહીંયા આ પ્રકારની કોઈ પ્રોસેસ ચાલી રહી છે અને તે સારું એવું કામ પણ કરી રહ્યા છે. પણ જો તમે જાતે જ જેટલી માવજત કરશો તો તમે વધુ પ્રોફિટેબલ બની શકશો. તો આખા તબેલાની એકવાર સ્ટ્રક્ચર જોઈ લો અને બીજી કોઈ પણ માહિતી જોઈતી હોય તો ખાલી એકવાર કોમેન્ટમાં જણાવજો, અમે જરૂરથી તમારી માહિતી પુરવાર કરશું. આવા નવા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જય હિન્દ, જય ભારત.